નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
નવરાત્રીનો તહેવાર અંતિમ તબક્કામાં આવી ગયો છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. મોડી રાત્રિ સુધી અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબાના અવનવા સ્ટેપ્સ સાથે ધૂમ મચાવી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી વરસાદે નવરાત્રીની મજા થોડી ઓછી કરી હતી, પરંતુ ગરબાના શોખીનો એ તો વરસાદની પરવા કર્યા વિના સોસાયટીના પાર્કિંગમાં ગરબે ઘૂમ્યા હતા. ગાંધીનગરના સેક્ટરોમાં નવા ગાંધીનગર એવા સરગાસણ, કુડાસણ, રાંદેસણમાં ગરબાની જબરદસ્ત મસ્તી જોવા મળી હતી. નવરાત્રી નિમિત્તે ગાંધીનગરની વિવિધ સોસાયટીમાં મેયર શ્રી મીરાબેન પટેલ સહભાગી થયા. ખેલૈયાઓ સાથે ગરબા રમીને તેમનો ઉત્સાહ વધાર્યો. શક્તિની આરાધનાના પર્વ નવરાત્રિમાં સેક્ટર 29 ખાતે આવેલ વંદે માતરમ પાર્ક 1, 2, 3 તેમજ 4 ખાતે આયોજિત નવરાત્રી મહોત્સવમાં મેયર શ્રી મીરાબેન પટેલ ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરીને ઓપરેશન સિંદૂર પર ગરબા ઘૂમીને દેશના સૈનિકો માટે સન્માન અને કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કર્યો. આ વિવિધ સોસાયટીમાં મેયરશ્રીનું સ્વાગત અભિવાદન યુવાનો, મહિલાઓ, વડીલો દ્વારા કરવામાં આવ્યું હતું. આ અવસરે મેયરશ્રીએ સૌને નવરાત્રિની શુભકામનાઓ પાઠવી હતી તેમજ લોકલ ફોર વોકલ, સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા આગ્રહપૂર્વક અનુરોધ કર્યો હતો. આ વેળાએ નગરસેવક શ્રી પદમસિંહ ચૌહાણ, સોસાયટીના આગેવાનશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિકો સહભાગી થયા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.